હાથમાં વહે દૂધની ધારા, માલધારી મતવાલા, રોજ ઉઠીને
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. ના સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો ના પૂછવાનો વાયરલ થાય છે મિત્રો, અનિતાબેન ગઢવીનો મિત્રો, અને જોરદાર બેન ગાય છે મિત્રો ભેંસ દોતા તો મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે આ બેનનો અલગ જ અવાજ છે મિત્રો, કેમ કે માયક વગર ગાવું આ બેનને, અને તમે જોરદાર આ બેનનો ખાલી અવાજ ઉપર છે ચોંકી જશો મિત્રો, કેમ કે આ બેનનો અવાજ જ એવો છે અને જોરદાર બેન ગાય છે મિત્રો. તો તમે આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, પણ વિડીયોમાં એન્ડ સુધી બતાવી બન્યા રહેજો મિત્રો, કેમ કે તમને આગળ ખાલી ક્લિપ જ બતાવી છે મિત્રો, પણ આ બેનનો આખો વિડીયો પડશે મિત્રો, એટલે તમારા દિમાગમાં મસ્ત બેસી જશે મિત્રો. અને જોરદાર બેનનો અવાજ સારો છે મિત્રો. તો તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે તમારા માટે આવી દરેક કલાકારની અપડેટ લાવીએ છીએ જેનાથી મોટા મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી આ બેનનો વિડીયો જુઓ અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને અચૂકથી જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી આ વિડીયો જુઓ.
હાથમાં વહે દૂધની ધારા, માલધારી મતવાલા, રોજ ઉઠીને શીશ નમાવે જય દ્વારિકાવાળા. હાથમાં વહે દૂધની ધારા, માલધારી મતવાલા, રોજ ઉઠીને શીશ નમાવે જય દ્વારકાવાળા. નિત ધર્મને માનવા વાળા રે, ધર્મને પાળવા વાળા રે, ભોળા માલધારી મને ગમતા, ભોળાયા ચારણો મને ગમતા.